Hey everyone, welcome to Vihu'S Kitchen. આજે આપણે બનાવીશું લાડવા. તેની માટે મેં અહીંયા ભાખરીનો જે લોટ આવે છે તે લઈ લીધો છે. તમે જોઈ શકો છો, મોટી ભાખરીનો લોટ છે. તેમાં આપણે ઘી એડ કરીશું ગરમ કરીને. મેં અહીંયા 2થી 3 ચમચા જેટલું ઘી એડ કર્યું છે. તેને બરોબર મિક્સ કરી લઈશું. આપણું બેટર આવી રીતનું થઈ જાય પછી તેમાં આપણે 9 શેકું ગરમ પાણી એડ કરીને લોટ બાંધી દઈશું. થોડું થોડું કરીને જ પાણી એડ કરવાનું છે. બસ, તેવી રીતે આપણો લોટ રેડી થઈ ગયો છે. હવે તેને 2 મિનિટ માટે રહેવા દઈશું ઢાંકીને. પછી આપણે તેના મુઠિયા બનાવીશું. આપણો લોટ મસ્ત મજાનો થઈ ગયો છે. આવી રીતે મુઠિયા બધા રેડી કરી લઈશું હવે. પછી મેં અહીંયા ઘી ગરમ કરવા રાખી દીધું હતું. ઘીનો ફ્લેવર સારો આવે છે. આવી રીતે જ બધા આપણે મુઠિયા ફ્રાય કરી લઈશું. મુઠિયા ફ્રાય થઈ જાય પછી તેને ઠંડા થઈ જાય પછી આવી રીતે થોડો દળદળ આપણે હાથથી કરી દઈશું યા તો દસ્તાના મદદથી મોટા મોટા તોડી દઈશું. પછી તેને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડર કરી લઈશું. પછી છેણીની મદદથી છાણી લઈશું. મેં અહીંયા બુરુથી બનાવે છે. આમાં બુરું મિક્સ કરીને બધું મિક્સ કર્યું છે. 500 ગ્રામ જેટલું બુરું લીધું છે અને કાજુ, બદામ, દ્રાક્ષ લીધી છે. તેને બી આમાં એડ કરી લઈશું અને પછી ગરમ ઘી આપણે એડ કરતા જઈશું. જરૂર પડે તે પ્રમાણે આપણે ઘી એડ કરીશું. હવે તમે જોઈ શકો છો, આવી રીતે લાડવા બને છે. તેવી રીતે જ આપણે બધા લાડવા બનાવી લઈશું. તેની ઉપર હવે આપણે ખસખસ એડ કરી લઈશું. તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ.